ગુજરાત કોંગ્રેસના આગેવાનોએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને રજૂઆત કરી. કોંગ્રેસના આગેવાનોએ રાજ્યપાલને આવેદનપત્ર આપ્યું. Congress નેતા અમિત ચાવડાએ કહ્યું કે આજે સમગ્ર રાજ્યમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોય તેમ મંત્રીઓ અને તેમના મળતિયાઓ દ્વારા મનરેગા હોય કે નલ સે જલ હોય કે બીજી યોજના હોય, તમામ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. તેઓ તેમાં સામેલ હોવાનું સાબિત થયું છે. અમે રાજ્યપાલને રજૂઆત કરી છે કે સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, એમને સજા કરવાની ઈચ્છા સરકારમાં દેખાતી નથી. રાજ્યપાલને રજૂઆત કરી કે તમે જેમને સંવિધાનના અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા છે તેવા મંત્રી બચુભાઈ ખાબડ અને તેમના પુત્રો ભ્રષ્ટાચારી છે, તેમને તેમના પદ પરથી દૂર કરવા રજૂઆત કરી છે.
સરકાર એમના મળતિયાઓને બચાવી રહી છે, એમના મંત્રીને બચાવી રહી છે. મંત્રી પોતાના પદનો દુરુપયોગ કરીને આખી તપાસને એમાં અવરોધ ઊભો કરે છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એવા સંજોગોમાં તટસ્થ તપાસ થાય અને જેમને તમે સંવિધાનના નામે મંત્રી તરીકે શપથ લેવડાયા છે, એમણે શપથને સંવિધાનનું તો અપમાન કર્યું છે, પણ સાથે સાથે મહામહિમે લેવડાયેલી જે શપથ પ્રક્રિયા છે એને પણ લાંછન લગાવ્યું છે. ત્યારે રાજ્યપાલશ્રી હસ્તક્ષેપ કરે અને આખા ગુજરાતમાં જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારને રોકવા માટે હસ્તક્ષેપ કરીને આગળ આવે એવી મહામહિમ રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે.